ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર પચીસના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર તેર વર્ષ સાત મહિનાની છે, એની સાથે એની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈઝાન છે, ફૈઝાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી. જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરવી અને જાતીય સતામણી કરેલી છે, એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલી છે. હાલ તપાસમાં એ ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. બાવીસ દસ પચીસથી શરૂઆત થઈ હતી અને એક તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજરોજ એમની ધરપકડ કરવામાં આવી.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.